નમસ્કાર મિત્રો, સતુર પટોરિયા, STREET NEWS PRAYAGRAJ. મિત્રો, આજે તારીખ 10, આપણે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, જે ભારતના પ્રથમ નાગરિક પણ આજે આવી રહ્યા છે. એની સાથે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ સાથે આવી રહ્યા છે. તેઓ અક્ષયવટની મુલાકાત કરી અહીં અરેલ સેક્ટર 14માં એવો ગંગા આરતી કરવાના છે. સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતના લોકો માટે પણ સતત માહિતીગાર છે. કંઈ પણ જો તમારી હેલ્પની જરૂરિયાત હોય તો સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગ દ્વારા સતત એનો સંપર્ક કરજો. મિત્રો, ગુજરાતના યાત્રિકો માટે ખાસ તંત્ર દ્વારા પણ એક અપીલ કરવામાં આવી છે, જો તમે ઘરેથી ન નીકળ્યા હોય તો તમે 2 દિવસ માટે રોકાઈ જજો, 12 તારીખ પછી જ નીકળજો. જો મિત્રો, અહીંયા ટ્રાફિક બહુ છે અને મિત્રો, સતત ભારતભરના, વિશ્વભરના જે લોકો અત્યારે અહીંયા આવી રહ્યા છે. 10 તારીખ સુધીમાં 44 કરોડ લોકોએ જે આસ્થાની જે સંગમની છે એમાં ડૂબકી લગાવી ચૂક્યા છે. મિત્રો, ખરેખર આપણે આ સનાતન ધર્મની જે આપણે કહી શકાય કે ગૌરવ લેવા જેવી બાબત છે. મિત્રો, ગુજરાતના યાત્રિકોને કંઈ પણ જો પ્રશ્ન હોય, ક્યાંય પણ તમે ટ્રાફિકમાં ફસાયેલા હોય તો સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગ દ્વારા સતત એનો સંપર્ક કરજો. અહીંયા રહેવા માટેની કંઈ પણ જો જરૂરિયાત હોય તો ગુજરાતના લોકોને ગુજરાતી ભાષામાં સ્ટ્રીટ ન્યૂઝ દ્વારા સતત માહિતી દ્વારા કરવામાં આવશે. યોગી અને મોદી દ્વારા જે સરસ મજાનું કુંભનું આયોજન કર્યું છે મિત્રો, કે આજે જે સંગમ રેલવે સ્ટેશન છે ભારી ભીડને કારણે બંધ કરી દેવામાં આવ્યું છે, એની પણ ખાસ મિત્રો નોંધ લેજો. મિત્રો, સતત ટ્રાફિક અહીં વધી રહ્યું છે, તો લોકોને પ્રશાસન દ્વારા પણ ખાસ સૂચના આપવામાં આવી છે કે તમે 12 તારીખ પછી જ તમે આવજો. અત્યારે લોકોને એ ન આવવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સ્ટ્રીટ ન્યૂઝ પ્રયાગ દ્વારા સતત લોકોની સેવામાં હાજર છે. જય હિન્દ, જય ભારત.